અમદાવાદમાં એક હોળી પાર્ટીમાં રેઇન ડાન્સ કરાવવા આયોજકે ખાસ ફાયર બ્રિગેડ મંગાવી દીધી અને લાખો લીટર પાણીને ધૂળેટીની ઉજવણીમાં વેસ્ટ કરવામાં આવ્યું નિયમોની વિરુદ્ધ જઈને. શું આવી રીતે ફાયર બ્રિગેડને રેઇન ડાન્સ કરાવવા બોલાવી શકાય છે? અમદાવાદમાં રંગોત્સવની હર્ષોલ્લાસભેર ઠેર ઠેર ઉજવણી થઈ. અનેક પાર્ટી પ્લોટ્સમાં રંગોના તહેવાર ધૂળેટીની ઉજવણી થઈ, પરંતુ એક પાર્ટી પ્લોટની ધૂળેટીની ઉજવણી પ્રકાશમાં આવી, કારણ ત્યાં રેઇન ડાન્સ કરાવવા ખાસ ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી. જી હા, અને આ વિડીયો વીટીવીને એક્સક્લુઝિવ મોકલવામાં આવ્યો હતો. જુઓ તમે પણ કેવી રીતે ફાયર બ્રિગેડના કર્મચારીઓ પાણીનો મારો ચલાવીને રેઇન ડાન્સ કરાવે છે, જોવો. મહેમાનો માટે થલતેજના હેબતપુર ખાતેના જય અંબે ક્રિકેટ ગ્રાઉન્ડમાં એક હોળીની ઇવેન્ટ યોજાઈ હતી, જેનું નામ રંગારંગ 2.0 હતું. તેના આયોજકોએ રેઇન ડાન્સ સેટ કર્યો હતો, પરંતુ સેટઅપ 3 વાર બગડતા સીધો જ ફાયર બ્રિગેડને કોલ કરી દીધો અને નિયમો વિરુદ્ધ રેઇન ડાન્સ કરાવ્યો. અમને આ વિડીયો મળતા જ અમારી ટીમ દોડતી થઈ ગઈ અને વીટીવીના સંવાદદાતાએ આયોજકોને આ સવાલ કર્યો તો જવાબ શું આપ્યો, સાંભળો.
હા, એકચ્યુઅલી અમે બોલાવી હતી, અમે પે કરીને બોલાવી હતી, કારણ કે અમારા રેન ડાન્સ સેટઅપ બંધ થઈ ગયો હતો. હવે થયું કેવું હતું કે અમારો રેન ડાન્સ સેટઅપ હતો એ 3 વાર તૂટી ગયો હતો, તો અમે ફાયર બ્રિગેડની હેલ્પથી લીધું હતું. એમાં કરાયું હતું કે અમે થોડું ઘણું પાણી નાખ્યું હતું. હા, એટલે એમાં 20,000 ટાંકીની કેપેસિટી હતી, એમાંથી 5,000 ટાંકીનું 5,000 લીટરનું પાણી વપરાયેલું હતું. પછી એ અમે રવાના કરી નાખ્યું હતું.
અમે આયોજન આ રંગારંગ 1.0માં પણ થયેલું છે. આ રંગારંગ 1.2 અમે 2.0 કરી. એમાં ગરમીનો પ્રભાવ થોડોક વધ્યો, એના લીધે અમે થોડીક ફાયર બ્રિગેડ જોડેથી મદદ લીધી કે અમને હેલ્પ કરો અને ક્રાઉડને ઠંડક કરો થોડા.
સાંભળો ને, બિંદાસ કહે છે કે હા, અમારે સેટઅપ બંધ થઈ ગયું હતું એટલે અમે કોલ કર્યો. એ ભાન ન પડે આયોજકોને કે આ લાખો લીટર પાણીની બચત કરી હોય એવી જગ્યાએ વાપરવા જ્યાં આગ લાગી હોય અને તેને બુઝાવવાની હોય. લોકોને રેઇન ડાન્સ કરાવવા માટે ફાયર બ્રિગેડ પાણી ભરી રાખે છે, એ ભાન ન પડે કે આ નિયમોની વિરુદ્ધ છે. પાછા ગરમીની અસર ન થાય તે માટે ફાયર બ્રિગેડને બોલાવી એવું કહેવા લાગ્યા. વીટીવી ન્યૂઝના આ અહેવાલ પછી તંત્ર એવું દોડતું થયું કે ચીફ ફાયર ઓફિસરે પણ આ મામલે પોતાનો જવાબ આપ્યો છે.
नहीं, रेन डांस के लिए नॉर्मली गाड़ी नहीं देते हैं। जो हमारे पास कॉल आते हैं, जैसे आज का जो धुलेटी का प्रोग्राम है, पार्टी प्लॉट्स हैं, तो उसमें लोग परमिशन लेते हैं और पैसा पे करके गाड़ी बुलाते हैं सेफ्टी पर्पज से। नहीं, ऐसा कुछ आप जो बता रहे हैं कि पार्टी प्लॉट था और वहाँ पे रेन डांस में फायर टेंडर यूज हुआ है, तो श्योरली इसमें एक बार बात करके और कौन गए थे, हमारे जो कर्मचारी थे, उनसे और बात की जाएगी और जो भी होगा वो फिर आपको बताता हूँ मैं फर्दर एक्शन।
અધિકારીઓ દ્વારા મળતી મંજૂરી અને સૂચન દ્વારા કામગીરી કરવામાં આવતી હોવાનું નિવેદન આપવામાં આવ્યું છે ચીફ ફાયર ઓફિસર દ્વારા. પણ ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક ડીવાયએમસીને કોલ મળ્યા બાદ અમદાવાદ ફાયર બ્રિગેડના ચીફ ઓફિસરને કોલ મળતાની સાથે ગાડી મોકલવામાં આવી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે આ વાતનું ફાયર બ્રિગેડના ચીફ ઓફિસરે ખંડન કર્યું છે, તેમજ બંદોબસ્ત માટે કોલના આધારે નિયમ પ્રમાણે ગાડી મોકલવામાં આવી હોવાનું જણાવ્યું છે. સૂત્ર તરફથી એવી પણ માહિતી અમને મળી છે કે એક ઉચ્ચ પોલીસ અધિકારીનો પુત્ર જ આ આયોજકોમાંથી એક હતો અને ફાયર બ્રિગેડના આવ્યા પહેલા ત્યાં જાહેર પણ કરવામાં આવ્યું હતું માઇક પર કે ખાસ ફાયર બ્રિગેડ તમને રેન ડાન્સ કરાવવા આવી રહી છે. આયોજકો દ્વારા કહેવામાં આવ્યું કે અમે તો પૈસા આપીને બોલાવી હતી, તો સવાલ એ થાય કે શું પૈસાથી ફાયર બ્રિગેડ લોકોને રેન ડાન્સ પણ કરાવશે? ખુલ્લીને જાહેરાત કરવી એટલે શું તંત્ર એમના હાથમાં છે? જગ્યાએ પહોંચ્યા પછી ફાયર કર્મચારીઓ જાણ નહોતા કરી શકતા? રેન ડાન્સ કરાવવા બોલાવ્યા છે તે માહિતી નહોતા આપી શકતા? રેન ડાન્સ કરાવી દીધો પછી પણ શું જાણ ન કરાઈ? શું ફાયર વિભાગે નિયમો નેવે મૂકીને કામ કર્યું? જો હા, તો કોને ખુશ કરવા? શું આયોજકોમાંથી કોઈ મોટું માથું છે કે માથે મોટા માથાનો હાથ છે? કયા ઉચ્ચ પોલીસ અધિકારી હતા જેનો પુત્ર આયોજક હતો? જનતાની સુરક્ષા માટે રખાતા પાણીનો આવો વેડફાટ કેમ? જનતા સાથે જ્યારે પણ અન્યાય થાય ત્યારે વીટીવી ન્યૂઝ સવાલ કરશે અને આશા રાખીએ કે આ મામલો ચગ્યો જ છે એટલે માત્ર નાની માછલીઓ પર કાર્યવાહી ન કરીને મોટા મગરમચ્છો સુધી પણ કાયદાનો હાથ પહોંચે. Bureau report, VTV news.